મહિલા PSI વિરુદ્ધ સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરનારની પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં વિપક્ષી નેતા અને પોલીસ વચ્ચેના ઘર્ષણ દરમિયાન ફરજ પર હાજર રહેલા મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરનાર યુઝર્સ સામે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે. પુણા પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરીને તપાસ શરૂ કરી છે, જેના પગલે જય મહાકાલ નામથી ફેસબુક આઈડી ધરાવતા યુવક પ્રકાશ નાગજીભાઈ પટેલની ધરપકડ કરી છે. આરોપી પ્રકાશ સાડીમાં સ્ટોન લગાવવાના કારખાનામાં મેનેજર છે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને ફરજ પરના પોલીસ અધિકારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. આ સમયે ફરજ નિભાવી રહેલા મહિલા પીએસઆઈની કામગીરીનો વિડીયો એક કાર્યકર રજનીકાંત વાઘાણીએ ઉતારીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો. આ વિડીયો પોસ્ટ થયા બાદ તે જ પોસ્ટ પર અનેક યુઝર્સે મહિલા PSI વિરુદ્ધ અત્યંત અભદ્ર અને અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. આ મામલો ગંભીર બની ગયો હતો, જેમાં અભદ્ર ટિપ્પણી કરનાર પ્રકાશ નાગજીભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.